પ્રાકૃતિક જીવનશૈલી સંસ્થામાં સૌનું સ્વાગત છે. આજની ફાસ્ટ લાઈફસ્ટાઈલમાં બાળકોની સંભાળ એક ચેલેન્જ બનતી જાય છે. બાળકોનું કુમળું મગજ એક જાતનું સોફ્ટવેર છે, જેને સોશિયલ મીડિયા અને ફૂડ ઇન્ડસ્ટ્રી પોતાની પ્રોડક્ટ ખાવા માટે આકર્ષતી હોય છે. તેઓની એડવર્ટાઇઝમેન્ટ એટલી બધી એટ્રેક્ટિવ હોય છે કે પેકેજ ફૂડથી બચવું મુશ્કેલ થઈ જાય છે. તમારા બાળકના પ્રેઝન્ટ કે ફ્યુચરને લગતી સ્વાસ્થ્ય ચિંતાઓને સુરક્ષિત અને સુનિશ્ચિત કરી આપવા માટે ABFM course સક્ષમ છે. બાળક self awareness, self confidence, self defence અને સેલ્ફ હેલ્પની થિયરીમાં ઓટોમેટિક જીવનભર જીવી શકશે. બાળકો માટે ABFM કોર્સની રચના સાયન્ટિફિકલી પ્રૂવન મેથડ છે, જે સંપૂર્ણ માનવીના ચેતન અને અચેતન મનની કાર્ય પદ્ધતિ પર આધારિત છે. બાળક તો કોરી કિતાબની જેમ જન્મે છે. આપણે તેના પર લખવાનું શરૂ કરીએ છીએ. શિક્ષણ, સમાજ, સંસ્કૃતિ અને સભ્યતા પછી થોડા દિવસમાં કોરી ચોપડી અક્ષરોથી ભરાઈ જાય છે. આપણા સમાજની પોતાની શિક્ષણ, સ્વાસ્થ્ય અને કાયદાની વ્યવસ્થા વગેરે હોય છે. સમાજે ગોઠવેલી વ્યવસ્થાને નાગરિકો અને પરિવારો અનુસરે છે. શિક્ષણની વ્યવસ્થા પણ એમાંની એક જ છે, જે બાળકોના અભ્યાસ માટે જરૂરી છે. ABFM કોર્સની રચના કરી, જે સંપૂર્ણ પ્રકૃતિના નિયમોને આભારી છે. મન અને શરીરની રચનાની કાર્યપ્રણાલીને સુસંગત છે. સબકોન્શિયસ માઇન્ડને તેની અદ્ભુત શક્તિઓને કારણે સુપર હ્યુમન અંગ કહેવામાં આવે છે. જ્યારે કોન્શિયસ અને સબકોન્શિયસ માઇન્ડની પ્રચંડ શક્તિઓનો ઉપયોગ કરીને મનુષ્યએ પૃથ્વી પર આધુનિક વિજ્ઞાન દ્વારા શોધ સંશોધનોમાં આજે જેવી હરણફાળ ભરી છે, જે પહેલાં ક્યારેક ન હતી. મનુષ્ય એના જીવનમાં મગજની શક્તિ દ્વારા પોતાના બધા સપના પૂરા કરી શકે છે, તો જીવનભર સ્વસ્થ રહેવા માટે તેના મગજનો ઉપયોગ પણ કરી શકે છે. ભણાવેલું હોય, સમજાવેલું હોય, જણાવેલું હોય એ બધું અચેતન મનમાં ઉતરી ગયા પછી માણસ પોતાને બદલી શકતો નથી. કોર્સની રચના કરતા પહેલાં વિદ્યાર્થીઓ પાસે નીચે મુજબની જાણકારી મેળવી. અમે ઘણા વર્ષોમાં શહેરની અલગ અલગ સ્કૂલ, કોલેજ, મોલ, માર્કેટમાં ફરીને આશરે 275થી વધુ વિદ્યાર્થીઓને પૂછેલા સવાલો આ મુજબ હતા. રિફાઇન્ડ સોલ્ટને સફેદ બનાવવા માટે કયા કેમિકલ્સનો ઉપયોગ થાય છે? રિફાઇન્ડ ફ્લોર સફેદ બનાવવા માટે કયા કેમિકલ્સથી બ્લીચ કરવામાં આવે છે? એનિમલ મિલ્કને મેળવવા માટે ગાય ભેંસને કેટલા, ક્યારે અને કયા કયા ઇન્જેક્શન આપવામાં આવે છે જેથી દૂધ વધારે મળે? રિફાઇન્ડ શુગરને ક્રિસ્ટલ બનાવવા માટે કયા કેમિકલ્સનો ઉપયોગ થાય છે અને એને કેટલી ગરમી પર ગરમ કરવામાં આવે છે? રિફાઇન્ડ ઓઇલ બનાવવા માટે કયા કયા કેમિકલ્સનો ઉપયોગ થાય છે?
ABFM કોર્સની મહત્ત્વની અને જરૂરી માહિતી વિદ્યાર્થીઓના માતા પિતા સાથે કાઉન્સેલિંગ દરમિયાન જણાવવામાં આવશે. બાળકોના ABFM કોર્સની ઇન્ક્વાયરી માટે 9898011133 પર સંપર્ક કરી શકશો જી.